નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં સુખધામ હવેલી ખાતે રે હોલી રસિયા ફુલફાગ મનોરથ રંગે ચંગે ઉજવાયો છે. શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડના વૈષ્ણવોના હબ વ્રજ સમાન પ્રભુ શ્રી દ્વારકાધીશ સુખધામ હવેલીના પ્રાંગણમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી ના સાનિધ્યમાં મનોરથી દિવ્યેશભાઈ પરીખ, અશોકભાઈ બાપુ બહાદરપુરવાડા, પરેશભાઈ પરીખના સહયોગથી સુખધામ વિલાસ વૃંદના ગાયક કલાકારો દ્વારા બરસો કી છોરી હે નંદ ગાંવ કા છોરા હૈ, દ્વારકાધીશ કી દેખ છટા મેરો મન મોહી ગયો લટપટા જેવા વ્રજના મધુર રસિયાનું ગાન કરીને આગવું આકર્ષણ જમાવ્યું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી દ્વારા ડફ વગાડી અને બંને યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી દ્વારા તેરે લાલાને રંગ ડાલા, તેરે લાલાને રંગ ડાલા એમ વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવી હતી. હજારોની સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવો વ્રજ ભક્તો બની, ગોપ ગોપીઓ બની વ્રજના નૃત્યાંગનો કરીને અનેરો આનંદ લીધો હતો. પુષ્ટિ સંપ્રદાયમાં ફાગોત્સવ દરમિયાન 40 દિવસ પ્રભુ પાસે માંગવાનો વ્રજ પ્રભુને અધિકાર આપ્યો છે અને પ્રભુ તેમની મનોકામના આજે પણ પૂર્ણ કરે છે. આ પ્રસંગે યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, સંખેડા દશલાડ સમાજના મહિલા અગ્રણી દક્ષાબેન પ્રકાશચંદ્ર શેઠ, અનેકવિધ વૈષ્ણવ સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુખધામના સમર્પિતો સેવકો ખડે પગે રહીને સુંદર આયોજન દ્વારા કાર્યક્રમને પાર પાડ્યો હતો.
ફાગણ મહિનાના વિશિષ્ટ ઉત્સવ સમાના રસિયા આજે સુખધામ વાઘોડિયા રોડ વડોદરામાં અભૂતપૂર્વ રીતે આનંદ સભર ઉજવવામાં આવ્યું. અનેક વૈષ્ણવોએ પોતપોતાના ભાવો રજૂ કર્યા, અનેક વૈષ્ણવોએ પોતપોતાની ભક્તિ પ્રભુના ચરણોમાં સમર્પિત કરી. આ મહામહિનો પ્રભુના વિભિન્ન ક્ષેત્રમાં, પ્રભુની ભક્તિમાં, પ્રભુની સેવામાં વિવિધ પ્રકારના ઉલ્લહના, અમારા બ્રજ ભાષામાં એક કહેવત છે ઉલ્લહના, એનો મતલબ છે કે ટોન્ટિંગ કરવું, પ્રભુને અનેક પ્રકારથી ટોન્ટ મારવાની પદ્ધતિ, એનું નામ છે રસિયા. અને એ રસિયા આજે વડોદરા સુખધામ મંદિરના આંગણે અતિ ભવ્યાતિ ભવ્ય રીતે, ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યું. હું સમગ્ર વૈષ્ણવોને આ 40 દિવસના ખૂબ ખૂબ વધામણા આપું છું, ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું કે દરેક ભક્તની હૃદયની અંદર એમના ચરણ પધરાવીને એમના પર કૃપાની અભિવૃષ્ટિ કરે, એ જ અભ્યર્થના સાથે વિરમું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.